રાજકોટ જિલ્લાના ધોરાજીના વોર્ડ નંબર 5 અને જીન પ્લોટ વિસ્તારમાં દૂષિત પાણી અને અનરેગ્યુલર પાણી વિતરણને લઈને મહિલાઓમાં રોષ. ધોરાજીમાં જીન પ્લોટ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી પીવાના પાણીના પ્રશ્ન, નગરપાલિકાની અનાવડતને લઈને સ્થાનિક લોકો પરેશાન. નગરપાલિકામાં હાલ વહીવટી શાસન હોય છેલ્લા ઘણા સમયથી ધોરાજી વિવિધ વિસ્તારોમાં પીવાના પાણીના પ્રશ્ન અને દૂષિત પાણી વિતરણ થઈ રહ્યું હોય, જેને લઈને વોર્ડ નંબર 5 અને જીન પ્લોટના સ્થાનિક લોકોએ તંત્રને અનેક વખત રજૂઆત કરાઈ છે, પણ કોઈ નક્કર પરિણામ ન આવતા આજે મહિલાઓ રોષે ભરાઈને બેડા સરઘસ કાઢી વિરોધ પ્રદર્શન કરેલ અને અનિયમિત પાણી વિતરણ અને દૂષિત પાણીની સમસ્યાઓને લઈને નગરપાલિકા તંત્રને મીડિયા સમક્ષ પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર નયનભાઈ રાવરાણી.
નંબર 5માંથી બોલું છું, શોભના અંટાળા. પાણીનો પ્રોબ્લેમ બહુ જ રહે છે. પાણી ડોળું આવે છે, અનિયમિત પાણી આવે છે. નક્કી નથી રહેતું, ક્યારેક સવાર દે, ક્યારેક રાતે 10 વાગે આપે. પાણીનો પ્રોબ્લેમ બહુ જ રહે છે. તો અમારે બૈરાને સમજવું શું? પાણી જવું, પાણી આવે ત્યારે નથી ક્યાંય નીકળાતું. આવું ડોળું પાણી પીવું કેવી રીતે? એટલી વાસ આવે છે. અત્યારે બધા બીમારી થઈ જાય છે આ પાણી પીવાથી.
રજૂઆત કરી છે? રજૂઆત કરી છે?
રજૂઆત કેટલી વખત કરી હતી, પણ કઈ બોલતા જ નથી લોકો, કઈ જવાબ આપતા જ નથી. અહીંયા સુધરાઈ, આ નગરપાલિકા એને એ જોયો નથી. ધારાસભ્યને અમે જોયો નથી. ધોરાજીમાં ફરકતો જ નથી ધારાસભ્ય.
શું માંગ શું છે બેન તમારી?
માંગ કે અમે પાણી, શુદ્ધ પાણી મળે. પાણી ચોથે દિવસે, ત્રીજે દિવસે પાણી આવે. 2 દિવસે, 3 દિવસે પાણી આપી જાય, શુદ્ધ પાણી આપે અને ટાઈમે પાણી આવી જાય. સવારે એટલે સવારનો ટાઈમ એટલે ટાઈમ જ.
તો શું તકલીફ છે પાણીની?
પાણીની જો આવું પાણી આવે છે અને અનિયમિત પાણી આવે છે અને અમે ગઈઢા માણસ, અમારાથી થાય ના થાય. અડધી રાતે પાણી આવે તો અમારે ઉઠીને ભરવું તો પડે. છોકરા વયા ગયા હોય દુકાને, ધંધારથી માણા રહ્યા અમે, અમારે કઈ રીતે કામ કરવું? અને એકલા હોય તો ઈ કેમ કરવું? બપોરે અટાણે 12 વાગે પાણી આવે તો રોટલાનું કરવું કે પાણીનું કરવું? અને પાણીની સગવડ ભરવાની ના હોય તો એ જાજુ બધું ભરી ક્યાંથી રાખે ને 5 5, 6 6, 7 7 દિવસે પાણી આવે તો એ કઈ રીતે જીવી હગે ને પી હગે?